આજે આપણે ખાસ કરીને બનાવવાનું છે, શું બનાવવાનું છે ખબર છે? તમે થંબનેલમાં જોઈને તો ઓળખી જ જાઓ. ઊર્જાજળ એટલે શું અને એમાં ખાસ શું સામગ્રી લેવાની છે, કઈ રીતનો ઉપયોગ કરવાનો છે, એ બધી વસ્તુ આપણે આગળ માહિતી લઈએ. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ભસ્મ છે, એ ભસ્મ અત્યારે આપણે વધારે લાવ્યા છે, કારણ કે મારે તો હર વખતે ઉપયોગ કરવાનો હોય એ માટે થઈને આપણે વધારે લાવ્યા છે. અને આમાં છે ફટકડી. આમાં ઘણા ફિટકરી કે હિન્દીમાં ફિટકરી કે આપણે ફટકડી કહીએ ને એ ફટકડી છે, દ્વારા જ પાણી ભરેલું છે, બરાબર. આને આ રીતનું પહેલાં બોળી દેવાની અહીંયાથી, કારણ કે ભસ્મ છે એટલે તાત્કાલિક ઓલી નહીં થાય, પહેલાં થોડી વાર માટે અંદર ડુબાડી રાખવાની. ફેરવતું જવાનું અને બોલતું જવાનું. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ પૂર્વા. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં છે ને અત્યારે થોડી ઘણી લગ્નની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, ધોમધોકાર. થોડા ઘણા બધા તમે બીજી છે ને અમે થોડા ઘણા બીજી છે, ખેતર કામમાં આવવું પડે અને લગ્નમાં જવું પડે. તો અત્યારે પાછા આપણે કંઈક તમારા માટે નવું નવું લઈને આવી ગયા. લગભગ તો પંચોતેર ટકાને તો ખબર જ નહીં હોય, પચીસ ટકાને ખબર હશે, પણ એ કેવા લોકો, જે લોકો TCBT ખેતી કરે છે ને એવા લોકોને ખબર હશે. એવું કંઈક તમારા માટે આજ નવું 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 લઈને આવ્યા છે અને ફાયદા જોરદાર છે. ખાલી ખેતીમાં જ નહીં પણ લોકોના જીવનમાં પણ જે રિઝલ્ટ મળ્યા છે, ફાયદા થયા છે, એ પછી અમે અમારા વાલામાં પ્રયોગ કરીએ છીએ અને પછી તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. મને તો શું કહેવાય, આમ સો નહીં એકસો દસ ટકા રિઝલ્ટ મળે છે. એવી જ કંઈક ને કંઈક વસ્તુ તમને હું બતાવવાનો પ્રયત્ન કરું છું. અને આજે આપણે ખાસ કરીને બનાવવાનું છે, શું બનાવવાનું છે ખબર છે? તમે થંબનેલમાં જોઈને તો ઓળખી જ જાઓ, પણ આજે બનાવવાનું છે ઊર્જાજળ, બરાબર. ઊર્જાજળ એટલે જે પોઝિટિવિટી ફેલાવે અને જેમ આપણી બાજુમાં કોઈ ગટર હોય તો આપણે પણ રહેવાનું મન ન થાય, એની જગ્યાએ જો આપણી બાજુ બાજુમાં બગીચો હોય ને ફૂલનો સુગંધ સરસ મજાની આવતી હોય તો આપણે પણ મજા આવે, પોઝિટિવ વાતાવરણ હોય તો આપણે મજા આવે. એમ જ વૃક્ષો અને આપણા જે મોલ હોય એને પણ કંઈક પોઝિટિવિટી હોય તો એને પણ આખી અલગ જ રોનક હોય, બરાબર. તો ખાસ કરીને આજે આપણે બનાવવાનું છે ઊર્જાજળ. જળ તો તમે બધા સાંભળ્યા જ હશે, TCBT ખેતી કરતા હોય એને નહીં કહેવું પડે, બાકીના નવા છે એને કંઈક નવું લાગશે કે ભાઈ ઊર્જાજળ એટલે હું અને એમાં ખાસ શું સામગ્રી લેવાની છે, કઈ રીતનો ઉપયોગ કરવાનો છે, એ બધી વસ્તુ આપણે આગળ માહિતી લઈએ. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલમાં નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. કાંઈ જો પ્રશ્ન હોય તો તમે તારે કોમેન્ટ કરીને કહેજો, હું અવશ્ય રિપ્લાય આપવાનો પ્રયત્ન કરી. પણ વીડિયો પૂરો જોજો એટલે લગભગ તમારે કોમેન્ટ કરવાની જરૂર નહીં પડે. છતાંય તમને એવું સરસ સારું લાગે તો કોમેન્ટ કરી દેજો, બીજા ખેડૂત મિત્રોને વીડિયો શેર કરી દેજો. ચાલો ફટાફટ હવે સામગ્રી બતાવી દો અને બનાવવાનું શરૂ કરી દો. તો પ્રતાપ બાબુ જોઈ જાઓ. અત્યારે છે ને આપણે સામગ્રીમાં તો બે જ વસ્તુ છે, બહુ કંઈ ખાસ છે નહીં, બરાબર. અત્યારે આમાં છે ભસ્મ, ગાયના સાણાનું જે આપણે તમને કદાચ અમુક લોકોને નહીં પણ મોસ્ટ ઓફલી લોકોને ખબર નહીં હોય કે જે ગાયના સાણામાંથી આપણે જે અગ્નિહોત્ર કરીએ છીએ એ અગ્નિહોત્રની ભસ્મ છે. એ ભસ્મ અત્યારે આપણે વધારે લાવ્યા છે, કારણ કે મારે તો હર વખતે ઉપયોગ કરવાનો હોય એ માટે થઈને આપણે વધારે લાવ્યા છે. ને આમાં છે ફટકડી. આમાં ઘણા ફિટકરી કે હિન્દીમાં ફિટકરી કે આપણે ફટકડી કહીએ ને એ ફટકડી છે. મારે ઘડીએ પોરે જરૂર પડે એટલે ઘડીએ પોરે લેવા જવાનો સમય ન હોય એટલે હું ગમે ત્યારે જાઉં ને એટલે એક સાથે લેતા હું કિલો ફટકડી લેતી હોઉં છું. અને આ છે અગ્નિહોત્ર ભસ્મ. તમે કદાચ જો આ વસ્તુ ન કરતા હોય, કદાચ અવેલેબલ ન હોય, તમે ગાયના સાણાની જે શું કહેવાય ભસ્મ બને ને એને પણ ઉપયોગ કરી શકો. જે હું બીજો શબ્દ નથી વાપરતો એની જગ્યાએ ભસ્મ વાપરું છું. એની પાછળ એ કારણ છે, હું બીજો બ્લોગ બનાવું ને ત્યારે હું તમને કહી દે કે આપણે આને ભસ્મ સિવાય બીજો શબ્દ નહીં વાપરવાનો. તમને ખબર જ છે ભસ્મ એટલે શું થાય, મારે લગભગ તો કેવું પડે એમ જ નથી. જે ગાયના સાણાને આપણે ઉપલા હોય, સાણા કહેવાય કે ઉપલા કહેવાય, હળગાવીને જે એમાંથી જે ભસ્મ બને એને ભસ્મ કહેવાય. આ છે આપણે અગ્નિહોત્રની ભસ્મ છે, જે આપણે પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, જે કીટ આવી હતી ને કીટમાં જે આપણે એક નાનો એવો હવન કહીએ ને તો એ વ્યાજબી ગણાય. તો આ છે ભસ્મ, બરાબર. આ ભસ્મ છે અને આ છે ફટકડી. આ બધું નથી વાપરવાનું આપણે છે. તમને પહેલાં એક બેરલનો માપ કહી દઉં એટલે તમને આઈડિયા આવી જાય. જો તમારે સ્પ્રેમાં છંટકાવ કરવો હોય, બીજું કોઈ વસ્તુ આની સાથે નાખવાનું જ નહીં, એકલું આનો સ્પ્રે કરવાનો હોય, આમ તો એકલો જ કરવાનો હોય, તો એક બેરલમાં સો ગ્રામ ભસ્મ, જે આ ભસ્મ છે એ સો ગ્રામ લેવાની. એક બેરલ બસો લીટરનું ડ્રમ કયો બેરલ કયો, બસો લીટરના ડ્રમમાં સો ગ્રામ ભસ્મ અને વીસ ગ્રામ ફટકડી. આ હું તમને સ્પ્રેની વાત કરું છું, ઉપરથી છંટકાવમાં એક બેરલમાં, બરાબર. અને તમારે જો પિયતમાં આપવું હોય તો સો ગ્રામ ભસ્મ અને સો ગ્રામ ફટકડી, બે વસ્તુ સેમ રાખવાની. સ્પ્રેમાં ઓછી રાખવાની ફટકડી અને શું કહેવાય પિયતમાં બે સરખું આપવાનું. તો આપણે બનાવવાનું છે, કેટલું બનાવવાનું છે ભાઈ? પાંચસો લીટર. કારણ કે આપણે આપવાનું છે એ એકરનો માપ છે, બસો લીટર મોસ્ટ ઓફલી બસો લીટર છે ને એકરનો જ આપણે ઓર્ગેનિકમાં માપ હોય. આપણે પાંચસો લીટર બનાવવાનું છે અને આપણે આપવાનું છે કેળુમાં ને આપણે ટામેટીમાં ને હળદરમાં ને એ બધે આપવાનું છે. પાંચસો લીટર બનાવવાનું છે. હવે સમયની વાત કરી દઈએ ભાઈ, તો આમાં કેટલો સમય લે? નહીં, આ ચાર કલાક નો લે, આ બાર કલાક લે. હા, એટલે મતલબ એનો મતલબ એવો થયો કે સાંજે તમે નાખી દો એટલે સવારે તૈયાર થઈ જાય. તમને છંટકાવની વાત કરી દીધી, છંટકાવમાં છે એ ખાલી ફટકડી છે એ એક બેરલમાં વીસ ગ્રામ જ, પિયતમાં આપવું હોય તો સો ગ્રામ, બે સો સો ગ્રામ. એટલે આપણે પાંચસો લીટરનું બેરલ બનાવીએ એટલે કેટલું આપણે રહે માપ બેયનું? અઢીસો અઢીસો ગ્રામ.
હા, કારણ કે પાંચસો થયું એટલે માપ વધી ગયું, એટલે હું અંદાજિત નાખું, પછી એમ નહીં કહેતા હું કિલો લાવ્યો છું, પણ આપણે અંદાજ તો થોડો ઘણો આવી જ જાય, વધી જાય તો કંઈ વાંધો નહીં. અને કદાચ આ બે આ વસ્તુ ન હોય ને કદાચ તમે ફટકડી ભાઈ વાપરો ને જમીનમાં, તો ફટકડીનું મુખ્ય કારણ એ છે કે જે લોકોને ખારું પાણી હોય, કડવું પાણી હોય, જે એનો ટીડીએસ મેન્ટેન કરવું હોય ને, ખારાશ તોડવું હોય ને, તોય તમે ફટકડી તો એમનો આપી શકો. એમાં પણ સેમ જ માપ રહે, એકલી ફટકડી પણ તમે આપી શકો, પણ આ પોઝિટિવિટી જે ફેલાવે એના માટેની ખાસ વસ્તુ છે. અને જીવનમાં પણ તમે પાણી આનું જે ઊર્જાજળ બને ને, બને ત્યાં સુધી આ ઊર્જાજળ પીવાનું, એવું અમને તો TCBTમાં એનો ભરપૂર પ્રમાણમાં આપણે જીવનમાં પણ બહુ ઉપયોગ છે. એ આગળ આપણે વીડિયો બનાવીશું, તમારી જો કોમેન્ટ આવશે તો એના આધારે આપણે શું કહેવાય, જે અગ્નિહોત્ર અમે આનું કરીએ છીએ, જે આપણે તમે સાદી ભાષામાં કહો ભાઈ અગર અગરબત્તી કરે ને એની જગ્યાએ આપણે અગ્નિહોત્ર કરવાનું, બે ટાઈમ કરવાનું હોય, બરાબર. સાંજ સવાર જે અગરબત્તી કરીએ એની જગ્યાએ આપણે જમીનમાં વાડીએ કરી શકો, કોઈ માલઢોરનું રહેઠાણ હોય ત્યાં કરી શકો, આપણા ઘરે કરી શકો. હાવ અગરબત્તીની સેમ જ પેટર્ન છે, પણ આમાં બધું સાદે સાદું હોય, બીજું કાંઈ હોય નહીં. હું તમને સ્પેશિયલ વ્લોગ બનાવીને બતાવી દઉં. ચાલો ફટાફટ હવે હું સો ગ્રામનું માપ લઈ ને આપણે ટાંકામાં નાખી દઈએ, અને એમાં એક મંત્ર બોલવાનો હોય એ પણ તમને બોલીને આડી બતાવી દઉં. નાખવામાં એક ખાસ ધ્યાન રાખવાનું કે મારે ડ્રીપમાં આપવાનું છે, બરાબર. તો આ કદાચ સો ગ્રામ તો થઈ જાય ને, એક વાટકામાં પચાસ ગ્રામ, પચાસ ગ્રામ એટલે હું પાંચેક વાટકા અંદાજિત નાખું છું, બરાબર. ટપકમાં આપવાનું છે એટલે આ ભસ્મને પાછું શું કહેવાય, આપણે ડ્રીપમાં કવરાવે ને એ માટે થઈ, જે લોકોને પિયતમાં આપવાનું હોય ને એ લોકોને આ રીતનું કપડું કોઈ પણ લઈ લેવાનું ને એમાં બે વસ્તુ નાખવાની છે. તો આપણે છે ને ચાર પાંચ ઓલા નાખી દઉં છું હું, બે ત્રણ ચાર પાંચ. તો આ થઈ ગઈ અઢીસો ગ્રામ ભસ્મ. હવે આમાં અઢીસો ગ્રામ ફટકડી નાખવાની છે. નાખવીશ, વધારે જાય તો કઈ વાંધો નથી, બરાબર. આપણે અંદાજે તંત્ર મારે પાસે આ સવા કિલોની આજુબાજુ છે, હજી એક ભરીને નાખી દઉં છું, કારણ કે આ વાડી મારે અગ્નિહોત્રનું પાત્ર અને બધું સામગ્રી નથી એટલે હું અહીંયા નથી કરતો. પછી થોડા અત્યારે બીજી વાડી છે ત્યાં ચાલુ છે, ત્યાંથી હું બસમાં લેવો ને જ્યારે અહીંયા શરૂ થાય ને ત્યારે હું સ્પેશિયલ એનો વ્લોગ જ બનાવી દઉં. અને આ છે આપણે કોઈ પણ દુકાને લગભગ તો કરિયાણાની મોટી દુકાન હોય ત્યાં મળી જ રહે ફટાકડી. આમાં આપણે વાટકામાં જ કાઢી લઈએ, ખબર હોય એને ખબર હોય, બાકી તમને આમ જોવો ને તો આનો ખાંગડો હોતી બહુ મોટો આવે. આ તો લોકો ભાંગીને આપે છે આપણે, બાકી આનો મોટો ખાંગડો આવે. આ તો થઈ ગઈ છે, કારણ કે આપણી પાસે કિલો છે, બરાબર. છતાંય નાખી દઈએ છીએ એક બે ખાંગડા.
હવે નાખી દો આમાં, આ બે મિક્સ કરી નાખી દેવાનું માથે, અને આને પોટલી બાંધી અને અંદર રાખી દેવાની સવાર સુધી, બાર કલાક સુધી મતલબમાં રહેવા દેવાનું. અત્યારે આપણે નાખતી વખતે પાણીને હલાવતું જવાનું, પોટલીને ફેરવતી જવાની અને મંત્ર બોલવાનું છે, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ. એ મંત્ર ત્રણ વખત બોલી અને આપણે આમાં નાખવાનો છે. ચાલો અત્યારે જો આ પોટલી કમ્પ્લીટ આપણે તૈયાર કરી નાખી છે. ચલો ભાઈ, હું મંત્ર બોલતો જાઉં, તમે અંદર રાખી દો, કંઈ વાંધો નહીં. આપણે વિડીયો બહુ લાંબો ન થાય, ઘણી કોશિશ કરું છું ને છતાંય મારો વિડીયો લાંબો થઈ જાય, કારણ કે આપણે માહિતી પૂરતી આપવાની થાય ને એટલે એ થોડોક પ્રોબ્લેમ રહેવાનો છે. એટલે ઘણા મિત્રોને એવું લાગતું હોય કે વિડીયો લાંબો થઈ જાય તો થોડીક માફી ચાહું છું, પણ કારણ કે આ અમારી પ્રોસેસ છે ને એમાં પૂરેપૂરો હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. તો કટ કરી કરીને બતાવું તો ઘણા મિત્રોને એમ થાય કે ભાઈ પ્રવીણભાઈ ખોટી માહિતી આપતા છે. આપણે કોઈને ઊંધા રસ્તે ચડાવવાનો કોઈ હેતુ જ નથી. સરળ માહિતી અને સરળ ભાષામાં તમને મળી રહે ને એ રીતનો આપણે પ્રયત્ન કરીએ. તો જો આ આપણે પોટલી લઈ લીધી છે, જો અહીંયા બતાવી દઉં, આમાં જો શુદ્ધ પાણી આગળ જ આપણે ભરેલું છે, આમાં કોઈ જાતનું ડાયરેક્ટ આપણે મોટર દ્વારા જ પાણી ભરેલું છે, બરાબર. આને આ રીતનું પહેલાં બોળી દેવાની વ્યવસ્થિત, કારણ કે ભસ્મ છે એટલે તાત્કાલિક ઓલી નહીં થાય, પહેલાં થોડી વાર માટે અંદર ડુબાડી રાખવાની. ભસ્મમાં તાત્કાલિક પાણી ઓલું ન થાય, પલળી જાય પછી ઘડિયાળની દિશામાં આ રીતનું ફેરવતું જવાનું અને બોલતું જવાનું, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ પૂર્વા રૂકમયો બંધનમ મૃત્યુમોક્ષેમ્યમામૃતામ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ પૂર્વારુકમયો બંધનમ મૃત્યુમોક્ષેમ્યમામૃતામ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ પૂર્વામુકયો બંધનમ મૃત્યુમોક્ષે યમામૃતામ. તો અત્યારે જો આપણે પોટલી ઓલી કરી હતી એમાં પણ કમ્પ્લીટ જો હવે નીચે જવા મળી છે, એટલે કમ્પ્લીટ થઈ ગઈ છે અને સંપૂર્ણ આપણે પલળી ગઈ છે. હવે બાર કલાક માટે અમને રહેવા દેવાનું. જો આ સારું પાણી છે, આમાં કોઈ જાતનું ઓલું નથી. તમે આ પાણીને ડેઈલી માટે ઉપયોગ પાણી પીવામાં પણ કરી શકો અને આને આપણે આપવાનું છે પિયતમાં. આનાથી પોઝિટિવિટી ફેલાય છે, પ્લસ આપણું જે ખારાશ કહે ને ટીડીએસને મેન્ટેન કરે છે, બે કામ કરે છે. અને જે આનો અમે લાઈવ રિપોર્ટ જે જોયેલો છે, અમારે TCBTમાં તારાસલ બેલજી ગુરુજી છે, એના દ્વારા જે આ ઊર્જાજળ બનાવવામાં આવ્યું હતું એને અમુક વૈજ્ઞાનિકોએ એનું તપાસ કર્યું કે આમાં છે શું, તો આમાં NPK ભાઈ એટલો થયેલો છે ને, અમે તો લાઈવ જોયેલું છે, ડાયરેક્ટ અઢી ગણો, ખાલી નકર નોર્મલ પાણી જ છે ને, પણ આ ઊર્જાજળ બન્યા પછી NPK અઢી ગણો ડાયરેક્ટ થઈ ગયો. પહેલા એમને મેં આપ્યું તો નોર્મલ હતો, પછી ઊર્જાજળ ખાલી નાખીને તાત્કાલિક મશીન મૂકીને મેં આપ્યું ને ડાયરેક્ટ અઢી ગણો, એટલી તાકાત આમાં છે, બરાબર. તો આપણે આપવાનું છે જમીનમાં પીએચ સાથે. તો અત્યારે આપણે આ કમ્પ્લીટ નોર્મલ ઢાંકીને રાખી દીધું છે, બરાબર ને. સવારે આનો ઉપયોગ કરવાનો છે. તો તમને રિઝલ્ટ તો બતાવીશ જ. જો કોઈ પણ વસ્તુ પીળું પડતું હોય, પાંદડું પીળું પડતું હોય, મારે પીળું પડે છે તો આપણે છંટકાવમાં પણ આપી શકો, પણ અત્યારે કેળની પોઝિશન એવી છે કે છંટકાવ આપી શકાય એમ નથી, એટલે આપણે ડ્રીપ દ્વારા આપવાનું થાય, બરાબર. અને આપણે પહેલા બે ભાઈ છંટકાવ કરીએ એમાં ટમેટીમાં તમને કેવું રિઝલ્ટ દેખાણું?
જોરદાર છે.
જોરદાર. એટલે સાઈઝ કેવી બની ગઈ અત્યારે આ ફસલ ખૂટીથી?
બસો બસો ગ્રામનું એક ટમેટું છે.
બસો બસો ગ્રામનું એક ટમેટું છે મારા વાલા, કેમ? અને માતાજીની દયાથી ને ઈશ્વરની કૃપાથી એટલી આપણે બધી ટમેટીમાં એટલો ફાલ એવો બેઠો છે, કેમ? એક એક ઓલા કેટલું નીકળે અંદાજે રહે તમને?
પાંચ દસ કિલો, પાંચ કિલો ને
હજી તો શું કે અમુક તો હજી કાસા છે, હજી તો બને છે, તો અત્યારથી પાંચ પાંચ દસ દસ કિલો લાગી ગયા છે ટમેટા, બરાબર. અત્યારે ટમેટી છે ને એમનું હાવ જમીનમાં આમ પથરાઈ ગઈ છે એમ. અને હળદરમાં પણ એવી મસ્તની સાઈઝ બેઠી છે ને, કેમ?
હા,
આપણે પહેલો વેલો કર્યો હશે, અનુભવ નતો છતાંય કર્યો હશે, પણ ઈશ્વર આપણે ઈશ્વરને સાથ સહકાર આપો ને ઈશ્વરનું કંઈક સારું કામ કરો ને અવશ્ય તમને ઈશ્વર.
પાકી ગઈ હળદર તો.
હા, હળદર પાકી ગઈ છે. હવે થોડાક દિવસ અત્યારે લગ્નનો માહોલ છે એટલે બે દિવસ આમ તો શું કહેવાય, શરૂઆત લગ્નના શું કહેવાય હળદરના ગાંઠિયાથી જ થાય, કેમ ભાઈ? મારા ઓલા કોઈને જોતા હોય લઈ જજો તાજા તાજા. અને એ પ્યોર ઓર્ગેનિક આપણે વેચવાની જ છે. કોઈને એવું હોય તો મારો કોન્ટેક્ટ જરૂરથી કરજો. જે લોકોને કાચી જોતી હોય તો કાચી પણ અત્યારે વેચાણ ચાલુ છે. પછી સૂકવી અને આપણે જે બાફીને સૂકવવાના છે, ગાંઠિયા જોતા હોય તોય છૂટી છે, અને જેને પાવડર જોતો હોય ને એને પણ છૂટી છે. તો જરૂરથી મારો કોન્ટેક્ટ કરજો. અને પ્યોરે પ્યોર ઓર્ગેનિક ટામેટા પણ અત્યારે શું કહેવાય થોડા થોડા અમુક ટકા પાકવાના શરૂ થયા છે. માર્કેટમાં ભાવ નથી છતાં પણ આપણા ચાલીસના કિલો આમ લોકો માગે છે, એટલી તો મીઠાશ છે ને સાઈઝ એટલે કાંઈ ઘટે નહીં. કેળમાં પણ સારું એવું આપણે ઉત્પાદન આવશે એવી આશા છે, કારણ કે અત્યારે જે પ્રમાણે લૂમ આપણે જે કાતરાની સાઈઝ આવે એ પ્રમાણે બહુ સારી એવી છે. કેમિકલ સાથે આપણે કદાચ ન આવે છતાં પણ ઉત્પાદનમાં આપણે છેલ્લે ખર્ચ નથી એટલે સારું રહે એવી અમારી આશા છે. અને હું તમને લાસ્ટમાં એનો કદાચ હિસાબ બતાવીશ એટલે ત્યારે તમને એમ લાગશે કે નહીં પ્રવીણભાઈ વ્યવસ્થિત કહે છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરીને કહેજો, અને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને કાંઈ એવું લાગતું હોય જો માહિતી અધૂરી રહી ગઈ હોય તો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.